આ રાજ્યમાં આવી દુર્ઘટનાઓ ક્યારે અટકશે એ રાજ્યનો દરેક નાગરિક ભૂપેન્દ્રભાઈ તમને સવાલ પૂછે છે, હર્ષભાઈ તમને પણ સવાલ પૂછે છે, જવાબ આપજો. આવતીકાલે રાજકોટની પત્રકાર પરિષદમાં આ જનતા તમારા જવાબની રાહ જોવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના કાલાવડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી. આગમાં ત્રેવીસ લોકો મોતને ભેટ્યા. એવું પણ કહેવાય છે કે આજે આ ગેમ ઝોનમાં એન્ટ્રી ફ્રી રાખવામાં આવી હતી, તેના કારણે લોકોની સંખ્યા પણ વધારે હતી, પરંતુ આ મામલે કોઈ પણ સત્તાવાર માહિતી હજુ સુધી મળી નથી. આ ચર્ચાતી વાત છે. ત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી રાજકોટ જવા માટે નીકળ્યા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે તેઓ હાઈ લેવલની બેઠક કરશે. આ મામલે એસઆઈટીની તપાસના જે આદેશ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યા છે તેની પણ તેઓ ચર્ચા કરશે. પણ સવાલ એ છે કે શું આ રાજ્યની જનતાને તમારી ચર્ચાઓ, હાઈ લેવલની બેઠકો, એસઆઈટીની તપાસે આવી ઘટનાઓથી બચાવ્યા ખરા? તમે ઘટનાઓ તો ગણો ક્યાંથી શરૂ થાય છે. કાંકરિયા રાઈડની અમદાવાદની દુર્ઘટના, કડક તપાસના આદેશ, શું થયું? મોરબીના ઝુલતા પુલની દુર્ઘટના, શું થયું અત્યારે? વડોદરાના હરણીના બોટકાંડ હજુ પણ આપણી આંખોમાંથી દ્રશ્ય નથી ગયા, ત્યારે સુરતનું તક્ષશિલા કાંડ કેમ ભૂલાય? બાળકો જે સળગી રહ્યા હતા, નીચે બચવા માટે કૂદી રહ્યા હતા, કેમ ભૂલાય? ભરૂચનું હોસ્પિટલનું આગકાંડ છે, અમદાવાદની શ્રેયસ હોસ્પિટલનું આગકાંડ છે, ભાવનગરના રંઘોળાનો અકસ્માત અને દુર્ઘટના હજુ પણ તાજી છે. કડક આદેશ આપવામાં આવ્યા હતા. રાજકોટનો ગેમ ઝોનનો અકસ્માત હવે આવ્યો છે. હજુ કેટલા કડક તપાસના આદેશ આપવા છે? કેટલી વખત કહેશો કે હવે આવી દુર્ઘટના ન ઘટે માટે તકેદારી રાખવામાં આવશે, સુનિશ્ચિત પગલાં લેવામાં આવશે? ક્યારે પગલાં લેવામાં આવશે? કઈ બોટમાં ડૂબશો નહીં તેનું સર્ટિફિકેટ આપશો? કયા ગેમ ઝોનમાં સળગશો નહીં તેનું સર્ટિફિકેટ આપશો? રાજ્ય સરકાર કઈ ક્લાસીસની અંદર બાળકો ભણે તો સળગી અને નહીં મરે તેનું સર્ટિફિકેટ આપશો? કઈ રાઈડમાં બેસે તો પડીને નહીં મરે, અકસ્માતમાં નહીં મરે તેનું તમે સર્ટિફિકેટ આપશો? તમામ જગ્યાએ દોષિત આખરે તો તંત્ર નજરે ચડતું હોય છે, પરંતુ થાય છે શું? કડક તપાસના આદેશ અપાય છે અને ફરીથી આ રાજ્ય ભૂલકાઓ ગુમાવે છે, સ્વજનો ગુમાવે છે, પરિવારના સભ્યો ગુમાવે છે અને ફરીથી કડક હાથે કામ લેવાના તપાસના આદેશ મુખ્યમંત્રી કરે છે અને ફરીથી આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી ત્યાં પહોંચે છે, મંત્રીઓ પહોંચે છે, પરિવારને સાંત્વના આપવાનો ડોળ કરે છે અને ફરીથી રાજ્યના લોકો આવીને આવી દુર્ઘટનામાં મરે છે. ક્યારે જઈ અને તમારા કડક તપાસના આદેશ અને કડક કાર્યવાહીના પગલાંના કારણે આવી ઘટનાઓ બનતી અટકશે એનો પણ જવાબ આપજો.
રાજકોટ harsh sanghvi જવા નીકળી ગયા છે, મોડી રાત્રે પહોંચે તે પ્રકારના સમાચાર છે. મૃતકો માટે ચાર લાખ રૂપિયાની સહાય મુખ્યમંત્રીએ જાહેર કરી છે. ઇજાગ્રસ્તો માટે પચાસ હજારની સહાયની જાહેરાત કરી છે. ફરી એક વખત એસઆઈટી બનશે, એસઆઈટી તપાસ કરશે, હાઈકોર્ટ ફટકાર લગાવશે, પણ આ રાજ્યમાં આવી દુર્ઘટનાઓ ક્યારે અટકશે એ રાજ્યનો દરેક નાગરિક ભૂપેન્દ્રભાઈ તમને સવાલ પૂછે છે, હર્ષભાઈ તમને પણ સવાલ પૂછે છે, જવાબ આપજો. આવતીકાલે રાજકોટની પત્રકાર પરિષદમાં આ જનતા તમારા જવાબની રાહ જોવે છે. એકસો છપ્પન બેઠકો તમારી સરકાર બનાવવા આ રાજ્યની સરકારે આપી છે, એ પણ યાદ રાખજો. નમસ્કાર.